ઇગ્નોર એના માટે થઈને હું આજે અહીંયા પ્રેસ મીડિયાના માધ્યમથી જાણવા માંગુ છું કે હમણાં હમણાં રાજકોટમાં કાલે જ આ પ્રશ્ન બન્યો છે કે ગણપતિ મહોત્સવની અંદર બ્રહ્મ સમાજ એક મસ્તિષ્ક છે વર્ણ

શ્રીમણભાઈ થુક્કલ હોય કશ્યપભાઈ શુક્લ હોય નીતિનભાઈ ભારદ્વાજ હોય રામભાઈ મોકરિયા હોય અત્યારે હાલમાં પણ પ્રમુખ છે માધવભાઈ દવે પણ એવા બ્રાહ્મણોનું કામ છે કે જે બોલી શકે તમામ બ્રાહ્મણોને ન્યાય અપાવી શકે જે બ્રાહ્મણ બોલે એને દર કિનાર કરી નાખવામાં આવે છે એવા કોઈ બ્રાહ્મણોને જો ભાજપ હોતો આપે તો એ અમને માન્ય નથી સૌરાષ્ટ્રની અંદર અનિરુદ્ધભાઈ દવે અને ભાવનગરથી ચૂંટાડા આપણા બેન પંડ્યા તો હું ગુજરાત સરકારને પણ કહેવા માંગુ છું કે સૌરાષ્ટ્રની અંદર જો મંડળ મંત્રીમંડળની વાત હોય તો ગુજરાતમાંથી અને સૌરાષ્ટ્રમાંથી અમને પ્રતિનિધિત્વ અને બ્રાહ્મણોને તો બે જ બ્રાહ્મણો છે અનિરુદ્ધ તો પહેલેથી હતા ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી રહી ચૂક્યા હતા નર્મદા નિગમના ચેરમેન હતા અને ખૂબ ભાજપની સેવા કરી છે એ અનિરુદ્ધ દવે સુખામ મંત્રીમંડળમાં મંડળમાં સમાવવામાં ન આવે ભાવનગરવાળા પંડ્યાબેનને કેમ સમાવવામાં ન આવે ભાજપની અંદર ગુજરાતમાં પ્રદેશ ભાજપની અંદર બ્રાહ્મણોને કેમ સમાવવામાં ન આવે કારણ કે ભાજપ જો ઊભું થયું હોય તો બ્રાહ્મણોના ખંભા ઉપર ઊભું થયું છે બ્રાહ્મણોએ આની અંદર ખૂબ તેલ રેડ્યું છે લોહી રેડ્યા છે અને બ્રાહ્મણોને જો દરકિનાર કરવામાં આવશે તો આવતી આ નગરપાલિકાની ચૂંટણી મહાનગરપાલિકા ચૂંટણી જિલ્લા પંચાયતની ચૂંટણી તાલુકા પંચાયતની ચૂંટણી અંદર ભાજપને હું કહીશ કે જો ભાજપ આપણને અન્યાય કરે તો ભાજપ અમે લડવામાં વાંધો નથી કોંગ્રેસ અન્યાય કરે તો કોંગ્રેસ નથી તમામ પક્ષોને ને જણાવવામાં હું માનું છું કે તમામ હું ચેતવણી આપવામાં આવું છું કે બ્રાહ્મણોને પોતાની જાતિ પ્રમાણે પોતાની વસ્તી પ્રમાણે એને ન્યાય મળે એના માટે હું લડાઈ કરવા આવ્યો છું બધા લોકોને હું અહીંથી ચેતવણી આપું છું કે ખાસ કરી તમામ પક્ષોને હું અહીંથી કહું છું કે બ્રાહ્મણો નું પ્રતિનિધિત્વ હોવું જોઈએ હોવું જોઈએ અને હોવું જોઈએ અમે ચૂપ રહેવાના નથી નથી અને નથી જય પરશુરામ મહાદેવ હર્ષ મારું નામ ભરત કાંતિલાલ ઓજા મોરબી સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છ નો પ્રેસિડેન્ટ છું ચાલુ